આજરોજ તાલાલા તાલુકાના બોરવાવ ગામથી ભાવેશભાઈ સાંખટ, કે જેઓ સ્વચ્છ ભારત મિશન અને ભારતનો સાંસ્કૃતિક વારસો માટે પોતાની સાયકલ લઈ અને ભારતની સફરે નીકળ્યા છે. અંદાજિત 2 વર્ષ સુધી તેઓ અલગ અલગ રાજ્યોમાં, ગુજરાતથી શરૂઆત કરી છે, પછી મહારાષ્ટ્ર એમ આગળના રાજ્યોમાં એ ધાર્મિક સ્થળોએ દર્શન કરી અને ધાર્મિક સ્થળોએ કચરો ન ફેંકવો અને સ્વચ્છતા જાળવવી એ મિશનમાં એ આગળ વધી રહ્યા છે. તો આપણે અહીંયા સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલ ગોરખમઢીથી તેઓ સારી આશાએ અને ભગવાન સોમનાથ એમનું સારું તંદુરસ્તી આપે અને યાત્રા સફળતાથી પૂર્ણ કરે એ સાથે અમે અહીંયાથી ભાવેશભાઈને વિદાય એ લઈ રહ્યા છે અને એઓ ભારતના પ્રવાસે જઈ રહ્યા છે. તો ભાવેશભાઈ થોડાક શબ્દો કહેશે.
જય સોમનાથ. તો મારું નામ છે ભાવેશ સાખટ અને હું ભારતની સંપૂર્ણ યાત્રા કરવા જાઉં છું અને આપણા ભારત દેશની સંસ્કૃતિને જાળવી રાખો તેનો સંદેશ આપવા આગળ યુવા પેઢીને સંદેશ દેવાનો છું અને આપણા ભારતની સંસ્કૃતિ અને સ્વચ્છ ભારત અભિયાનનો એક સંદેશ દેવા માગું છું. કેમ કે આપણે મંદિર છે, કોઈ બી સારી સંસ્થા છે, ટૂર ઉપર જઈએ છે ઘણા લોકો, તો જ્યાં ત્યાં કચરો નાખી દે છે, તો તે કચરો ના કરવો. અને આપણી સંસ્કૃતિ છે, કોઈ ગામ છે કે આપણે કંઈ બી સિટીએ જાય છે, તો આપણી સંસ્કૃતિને જાળવો, કેમ કે આપણી સંસ્કૃતિ આપણા દેશ માટે જરૂરી છે.
Audio Jungle. Audio Jungle.